Hello YouTube family, તો સ્વાગત છે તમારું આજના એક ફરી નવા બ્લોગમાં. અને કેમ છો બધા મજામાં? આશા કરું છું બધા મજામાં હોય. તો ફેમિલી, આજે ઘણા સમય પછી મેં આજે વ્લોગની શરૂઆત કરી છે અને આજે વ્લોગમાં એવું છે કે વ્લોગે છે અને એક તમને એક વાત શેર કરવાની છે, તમને જણાવવાનું છે. તમે મારા એક ફેમિલી કહેવાય એટલે તમને એક વાત જણાવવાની છે. એટલે વાત તો એમાં એવું છે, થોડાક કામમાં બિઝી થઈ ગયો એટલે તમને કંઈ નથી ગયો અને વિડીયો ઉતારી નથી ગયો. એ વાતમાં એવું છે કે તમારા ભાઈનું ફાઇનલી નક્કી થઈ ગયું છે. એટલે નક્કી એટલે સગાઈ નક્કી થઈ ગઈ છે. તો મમ્મી ને પપ્પા ઘરે છે અને હું વાડી આવ્યો, તો મેં કીધું તમને બ્લોગમાં જણાવી દઉં કે ખુશીના સમાચાર છે, તો તમારી હારે શેર કરી નાખું તો તમને એ સારું લાગે. અને ઘણા બધા મિત્રો હતા તે બધા કહેતા હતા કે ભાઈ બ્લોગ કેમ નથી આવતો તમારો? તો મેં કીધું વિચાર કર્યો કે તમને કહી દઉં. એટલે લગ્ન તે આ જ વર્ષે છે, હવે હું તારીખ આવી એની નક્કી નથી અને સગાઈ કરવાની છે, તો એ શું તારીખ આવી એ તે જે કહીશું આગળના વિડીયોમાં. આગળ બીજા વિડીયો આપણે તમને વ્લોગ બનાવું ને વ્લોગમાં તમને જણાવી દઈશ કે શું તારીખ છે. તો વ્લોગમાં એન્ડ સુધી બનાવી રહેજો અને આપણી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને બસ ખાલી આટલું જ હતું. અને વ્લોગ એટલા માટે નહોતા આવતા કારણ કે ઘરના ઘરમાં તમને ખબર છે કેટલા માણસો છે. ઘરમાં અમે ચાર જણા છીએ, હું છું, અવિનાશ છે અને મમ્મી છે અને પપ્પા છે, બરાબર? ચાર જણા છીએ. તો એમાં ઉતારે કોણ? આપણે કામમાં હું વ્યસ્ત થઈ ગયો હતો અને અવિનાશને એ પાણી વાળવા ગયા હતા વાડીએ, તો ઈવડા એ પાણી વાળે અને હું ને પપ્પા બે અને કામમાં વ્યસ્ત થઈ ગયા હતા. તો એમાં બ્લોગ બનાવવામાં થોડીક તકલીફ થતી હતી. એટલે એટલા મોટા એટલા મોટા તો આપણે ક્રિએટર છીએ નહીં કે જેથી બ્લોગ એક બીજા માણસ ઉતારીએ કે આપણે કામ કરીએ, બરોબર ને? અને મિત્રો અત્યારે હું વાડીએ આવ્યો છું, જો તમને બતાવી દઉં વાડીનો નજારો થોડોક. જો આપણી આ વાડી છે, અવિનાશ પાણી વાળ્યું છે કાલ, અને હું ને પપ્પા બે કામમાં વ્યસ્ત થઈ ગયા થોડાક, તો વિડીયો ઉતારી ન ગયો. અને મિત્રો આપણે થોડાક નજીક સુધીમાં તે તારીખ કઢાવવાની છે. પપ્પાની કહેતા હતા કે આવે ને તો થોડીક વહેલા હારે તારીખ કઢાવવાની છે સગાઈની. તો સગાઈ ક્યારે તારીખે નીકળે છે એ જોઈ, અને જો વહેલા હારે નીકળી જાય તો આપણે ઘરને થોડુંક ડેકોરેશન કરવાનું છે, તો હું એકલા હાથે થાય એટલું કરશું. બાકી જોઈ છે મહેમાન આવે છે, મારી બેનની આવશે કદાચ, એની હજી હમણાં હમણાં ગયા છે, આપણે ખેર હતી તમને ખબર છે, એટલે એ થોડાક આગેથી આવે, હળવદ રહ્યું ને મોરબી આગળ હળવદ રહ્યું ને ત્યાંથી સુરેન્દ્રનગરથી આવે, એટલે એ પોગી રહે તો આવશે. બાકી લગ્નમાં લગ્નની તારીખે ઓણ જ છે, આપણે આ મા મહિના આવે ને, તમને બધાને ખબર હોય કે આપણે મા મહિનામાં ઝાઝા લગ્ન થાય, બરાબર? દિવાળી પછી થાય. તો આપણે ઓણના ઓણ લગ્નનું નક્કી કરે ને તો થશે એટલું કરશું. મોટા ઉપર મૂકી દેવી કે શું તારીખ આવે છે, બરાબર? સારું મુહૂર્ત હોય ને તો ઓણ ઓણ કરાવવાનું કહેશે.
તો તો મિત્રો આપણા આ વ્લોગમાં ખાલી આટલું જ હતું અને કન્ટિન્યુ બીજા વ્લોગ તમને જોવા મળશે. ટાઈમ રહેશે ને તો આપણે બનાવશું વ્લોગ. અને ઘરમાં શું શું આપણે નવું કરવાના છે તો એ તમને બતાવીશું, વિડીયો ઉતારીશ અને શીખવાડીશ. અને વિડીયોમાં નવા આવ્યો હોય તો એક લાઈક કરી નાખજો દિલથી અને થોડોક સપોર્ટ દેખાડજો, જેથી આપણે આ યુટ્યુબમાં આગળ વધવી અને તમારે હાટું નવા નવા વ્લોગ લાવવાની કોશિશ કરવી અને મોટિવેશન થોડુંક મળે. તો આ વ્લોગને બસ આટલું જ, અને થોડોક પ્યાર ને થોડોક સપોર્ટ દેખાડજો, જેથી આપણે થોડોક આગળ વધવી. અને આપણે ગુજરાતી છો એટલે કેવું તો ન પડે. અને વ્લોગને એન્ડ સુધી જોયો હોય તો દિલથી આભાર. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.